પોલીસ સ્ટેશનના બી ઘરફોડ અને પાલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વાહન ઇકો ગાડી ચોરીમાં ગુનામાં વોન્ટેડ આરોપીને પકડી પાડતી પોલીસ સુરત શહેર પોલીસ કમિશનર સુરત શહેર અધિક પોલીસ કમિશનર સેક્ટર ટુ પોલીસ કમિશનર મદદનીશ પોલીસ કમિશનર સુરત શહેરનાઓએ નાસ્તા ફરતા વોન્ટેડ આરોપીને શોધી કાઢવા માટે સૂચનાને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ગામીતી સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ સોલંકીના માર્ગદર્શન હેઠળ વિસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસ ચૌહાણ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે ભિસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન સાથેના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સુનિલભાઈ નાગરભાઈ અસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ સિંહ જગદીશ સિંહ અસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ ધર્મેશ જીતુભાઈ નાહોને અંગત વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમીને આધારે પાલ પોલીસ સ્ટેશનમાં વાહન ચોરી વાંદેર પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના ગુનાનો વોન્ટેડ આરોપી ગુરુચરણનો હાલ ભિસ્તાન ઉમિદનગર આવાસ પાસે ઉભેલ છે જેને બાતમીને આધારે જગ્યાએ જઈ જોતા ઉપરોક્ત વર્ણનવાળો ઈસમ હાજર મળી આવતા પકડી પાડી નામઠામ પૂછતા પોતાનું નામ ગુરુચરણ ગુરુસિંહ ચેતરસિંહ ભૌડ ઉંમર સત્તાવીસ ધંધો સેન્ટિંગનું કામ રહેવાશી પ્લોટ નંબર ત્રણસો અઠ્ઠાવન સાયનાથ રેસિડેન્સી ઉમેદનગર આવાસ પાસે ભેસ્તાન સુરત મૂળ રહેવાશી કપુરાઈ ગામ કૃષ્ણા હોટલની પાછળ વડોદરા ગુજરાતનું હોવાનું જણાવ્યું છે આરોપીની પૂછપરછ કરતાં જણાવ્યું છે કે પોલીસ પાલ પોલીસ સ્ટેશનમાં વાહન ચોરી રાંદેર પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના ગુનામાં વોન્ટેડ હોવાનું જણાવતો હોય સદર પોલીસ સ્ટેશનમાં તપાસ કરાવતા આરોપી પાલ પોલીસ સ્ટેશન બીએનએસ કલમ ત્રણસો ત્રણ રાંદેડ પોલીસ સ્ટેશનના બીએનએસની કલમ ત્રણસો પાંચ એ ત્રણસો એકત્રીસ ચાર મુજબ તથા ત્રણ રાંદેડ પોલીસ સ્ટેશનના બીએનએસની કલમ ત્રણસો પાંચ એક ત્રણસો એકત્રીસ ચાર બાસઠ ચોપન મુજબના ગુનામાં વોન્ટેડ હોય તેને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે